જંબુસર નગરના નીલકંઠ મહાદેવ રોડ પર આવેલ તળાવમાં દશામાતા મૂર્તિ વિસર્જન કરાયું. દસ દિવસના આતિથ્ય માણ્યા બાદ જંબુસર નગરના માઈ ભક્તો દ્વારા દશામાતા મૂર્તિ વિસર્જન વાજતે ગાજતે ઢોલના ગરાના સથવારે નીલકંઠ મહાદેવ રોડ પર આવેલ તળાવમાં માતાજીની મૂર્તિ વિસર્જન કરાયું હતું. દિવાસાના દિવસથી જંબુસર પંથકમાં માઈ ભક્તોએ દશામા વ્રતનો પ્રારંભ કરી માતાજીની મૂર્તિ ઘટ સ્થાપન કર્યું હતું. દસ દિવસ સુધી માતાજીના ઉપવાસ, ભજન ભક્તિ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવી હતી. દશામા વ્રતની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી અને દશામાતા વ્રતનો છેલ્લો દિવસ હોય માતાજીની મૂર્તિ વિસર્જન જંબુસર નગરના નીલકંઠ મહાદેવ રોડ પર આવેલ તળાવમાં વિસર્જન કરાયું હતું. આ પ્રસંગે ઢોલ નગારા, ડીજેના તાલે ભક્તિ ભાવિક ભક્તો ભક્તિના રંગે રંગાયા હતા તથા તંત્ર દ્વારા પણ મૂર્તિ વિસર્જન અંગે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી.